કેટલી વાર એવું થતું હોય કે આપણી નીચેના, આપણા તાબા હેઠળના માણસો અયોગ્ય વર્તન કરે, જાણ હોવા છતાં ખરાબ વર્તન કરે અને શરૂઆતમાં આવું વર્તન નાનકડું હોઈ શકે, એને અવગણી શકાય એવું હોય ને ત્યારે આપણને એવો વિચાર આવે કે નાનકડું છે અને આપણે એને જતું કરીએ, માફ કર્યું એમ પણ કહી શકાય. પણ પછી ધીમે ધીમે એક વખત કરેલું કામ ટેવ બની જાય. આજે નાનકડું ખરાબ કામ કર્યું છે એ ધીમે ધીમે એ ખરાબીપણાની માત્રા વધતી જાય અને એક દિવસ એ મોટું સ્વરૂપ ધારણ કરી લે. કોઈ ગુનો કર્યો હોય, શરૂઆતમાં બહુ નાનો ગુનો કહી શકાય, અવગણી શકાય એવો કહી શકાય, અને એ ગુનાને જો માફ કરી દેવામાં આવે, એને અવગણવામાં આવે, તો સમયની સાથે એ મોટો ગુનો અને માણસ મોટા ગુનેગારનું સ્વરૂપ ધારણ કરી લેવાની પૂરી શક્યતા છે. કોઈ પણ બી વાવીએ એનું મોટું વૃક્ષ થવાનું જ છે, એ સારાપણાનું હોય કે ખરાબપણાનું. એટલે કોઈ ગુનો કરે, શરૂઆત જ હોય, નાનકડો હોય તો પણ તેની સજા થવી જ જોઈએ. આવું કરવાથી એ ત્યાં જ અટકી જશે, ભવિષ્યમાં તે માણસ મોટો ગુનો કરતાં બચી જશે, સમાજમાં એક મોટો ગુનેગાર જન્મતા અટકી જશે. ગુનો થાય તો સજા પણ થવી જ જોઈએ.